Hello everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો મસ્ત થઈ ગઈ છે અને આજે છે એકાદશી, એટલે આજ તો પૂરો દિવસ અને આજની છુટ્ટી અને આખો દિવસ ફરાળ ને એ જ બધું હશે આજે તો ઘરે. તો ચાલો અત્યારે મોર્નિંગમાં ગરમા ગરમ નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી અને સ્ટેપ બાય સ્ટેપ બધાને મળતા જઈએ, તમને બધાને મળાવતા જઈએ. ધેન આફ્ટર આપણું રેગ્યુલર રૂટીનનું કામ પતાવીએ અને જે ગિફ્ટ્સ આવેલી છે ક્રાફ્ટિંગ રિલેટેડ એને આપણે ફ્રી થઈને અલગ અલગ બોક્સીસમાં ભરી લઈએ, જેથી કરીને જ્યારે મારે એનો યુઝ હોય ત્યારે આપણે ઇઝીલી એને ખોલી અને યુઝ કરી શકીએ. તો ચાલો ફટાફટ હવે સૌપ્રથમ જઈએ કિચન તરફ, નાસ્તો બનાવીએ, નાસ્તો કરી લઈએ, બધાને મળીએ અને તમને બધાને મળાવતા જઈએ. बज चुके हैं सवा आठ और अभी हम चलते हैं किचन तरफ कि हमारे विशाल क्या कर रहे हैं।
જો આજ તો અગિયાર છે એટલે જો ફરાળી વેફર
વિશાલ, આજ તો અગિયારસ છે, ફરાળી વેફર, ફરાળી રોટલી, ચા દૂધ.
અહીંયા છે જી.
ઓહો હો હો હો. આજ તો મોર્નિંગમાં મસ્ત ગરમા ગરમ નાસ્તો. પપ્પા તો વયા ગયા વાડીએ.
હા, વડી વયા ગયા છે.
આજ તો વાડીઓ બે દી વાડીએ ન ચાલે, ત્રીજા દી આપણે સમજી જ જવાનું પપ્પા ક્યાં મળે વાડીએ.
ઠીક, અહીંયા વાડીએ જ હોય. આજ તો પહેલી વાર ફરાળી રોટલી છે અત્યારમાં.
હા, આજે એવું હતું, હમણાં જો પ્રમદી નોમ રહ્યા હતા તો મોર્નિંગમાં વેફર હોય, દસ વાગે પાછું ભૂખ લાગે તો વેફર ખાઈ લઈએ, બાર વાગે ફરાળ હોય, પાછું રોંઢે સાંજે વેફર જ હોય.
હમ
તો મેં કીધું આજ મોર્નિંગમાં આ કરીએ ને તો કાંઈક ટેકો રહે.
હમણાં આપણે ગામમાં જઈએ ને ત્યારે ફ્રૂટ લેતા આવીએ.
યસ, એમની વિશાલ, તમે મને હમણાં કહેતા હતા કે કેળાનું જ્યુસ બનાવવું છે, એ કેવું બને?
રેડી ને?
મિલ્ક શેક કે થીક શેક હું બનાવું?
આમાં લાઇટ લાઇટ હોય ને, બનાના લાઇટ હોય ને તો ભાવે.
હા હા, નકર ઈ નો ભાવે.
આછું આછું, નકર ન ભાવે,
અમે દૂધનું પ્રમાણ જાજુ જોઈએ, ચીકણું થઈ જાય.
ચીકણું થઈ જાય. હા, એ સફરજન ચાલે.
પછી જો સફરજનનું મસ્ત બને, એમાં તો જોરદાર બને,
હમ એને લઈ લેશું, એ આપણે જ્યુસ આજે જ બનાવશું.
પાક્કું.
રેડી? મિલ્ક શેક બનાવશું.
Done done. અને વિશાલ, ક્રાફ્ટિંગની જે બધી વસ્તુ છે એ તમે મને લઈ દીધી છે પેટીઓ મસ્ત મસ્ત.
હા હા
તમે તમને ફ્રી થઈ અને બધી અલગ અલગ મસ્ત પેટીઓ ભરતી જાઓ.
હા, એ આજે જ ભરી લેજે તું, એટલે બધું.
આજે ભરી લઉં ને એટલે મારે કંઈક યુઝ કરવું હોય ને વિશાલ, તો મને કામ લાગે એ બધા ડોટ્સ ની.
હા હા,
ચલો વિશાલ, નાસ્તો કરી લ્યો હવે.
સારું, ચલો, બાય બાય.
बज चुके हैं सवा दस और कुछ खड़खड़ आवाजें आ रही है। ઓહો, તો હું હું લઈને આવ્યો પપ્પા?
રીંગણા, પાલક.
ઓહો હો, એ રીંગણા ને પાલક લઈને આવ્યા પપ્પા.
હા, પાલક છે.
આજ તો વેલા વાડીએ વી ગયા હતા, તે સાડા દસ વાગે પપ્પા આવ્યા હતા.
હમ.
પપ્પા, ઓલા બે પાછળ ઓલા બે પીડાસી
કોણ?
એવું છે?
એ પંપ છે મોટરના, દારમાં પાણી કાઢવાના પંપ છે.
હા હા, ઓકે ઓકે, ઈ વાડીએ પીડા હોય એટલે આપણે અહીંયા લેતા આવ્યા ઘરે.
એ ફેલ થઈ ગયા હોય ને એટલે આ દઈ દો ભંગારમાં.
ઓકે, સમજાઈ ગયું.
અને નવા નકશા ચાલુ થઈ ગયું છે.
નવા નખાઈ દે.
હમ ચાલુ જ છે બે.
અરે ઓલરેડી ચાલુ તો થઈ ગયું ને નવું નખાય. ઓકે, તો આ અહીંયા આમ નામ પીડા હતા તો આપણે દઈ દે.
હમ બે મોટર ચાલુ છે.
હા હા, ઓકે, હા, આઈ રે જો હમણાં પપ્પા નવો લાવ્યા.
બે મોટરના બે અલગ અલગ પંપ છે. આ જે મોટર લાવ્યો ને એ મોટી મોટરનો પંપ છે, અને નાનો પંપ છે થોડી દી પહેલા લાવ્યો તો એ નાની મોટરનો પંપ છે.
આ નાનો પંપ. ઓકે, હા હા, સારું હાલો, તમે હવે ફ્રેશ થઈ જાઓ નાહી ધોઈને.
એ પંપ છે બધા પાણી ખેંચવાના. હા, નાવું ધોવું જોઈએ ને.
હા હા, તો કલું કર્યું હોય ને, આ નીકળ્યો હોય ને પંપ લઈને આવ્યા હોય.
હા જો, હા જો, તો એટલે જ ને ઓઇલ વાળા હોય ને એટલે હાથ બગડે એમ થાય.
હા, તો સારું હાલો, તમે ફ્રેશ થઈ જાઓ હવે.
શું છે નવીનમાં?
નવીનમાં તમે કાંઈક આવો ઘરે તો કાંઈક નવીન બપોરનું કાંઈક અમે બનાવીએ.
એવું છે? ચાલો હવે રાતમાં જોઈને પછી કંઈક ફ્રેશ થઈ.
પછી ફ્રેશ થઈ જાઓ અને મમ્મીને મળી લે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ તો એકાદશી છે,
એકાદશી સેવા આજે તો
તો આજ તો નવીનમાં.
ફરાળ રાંધશું નવીનમાં તો હું બીજું રાજગરાન શીરો કરશું અને ફરાળી રોટલી તમારે ખાવી હોય તો બટેકાની.
હા હા હા, રાજગરાનો શીરો, ફરાળી રોટલી, ફરાળી બટેકાનું શાક અને વેફર તો ઓલરેડી તળેલી છે.
હા,
એટલે શીરો ન હોય ને તો મને ને મારા પપ્પાને મજા નથી આવતી બપોરે.
એના વગર મજા ન આવે.
કારણ કે એટલે અમે બે એકાદશી રહેવાનું મેઇન અમારું આમ ઓલું હોય, ગળપણ હોય એટલે અમારે હાલે, એનર્જી રહે.
અને હું ગળપણ હોય ને, ગળપણ હોય તો સારું, એનર્જી રહે એમ. એમ બાકી બીજું કાંઈ નથી અમારે વાંધો.
કારણ કે વિશાલને અને મમ્મીને એને શાક રોટલી હોય ને તો હાલે, અને મારે ને પપ્પાને હારો હાર થોડુંક ગળપણ જોઈએ છે, એટલે એનર્જી અમારે બેને બહુ ઘટે.
એનર્જી ઘટે છે ને એટલે એનર્જી ઘટે છે ને એટલે ગળપણ જોઈએ અમારે.
કયો તો મમ્મી તમે બે લાઈક કામ કરી કરીને ઊંધા વળી જાવ છો.
એમ નહીં, શાક રોટલી મારે તો રોટલીની જરૂર જ નથી પડતી, હું રોટલી ક્યાં ખાઉં?
આ મમ્મી એ હા પપ્પા, મમ્મીને તો અત્યારે તો મમ્મી નકરું ગળું દૂધ પી લીધું તોય આયલું.
હે
મેં કીધું અમારે તો એનર્જી મારે ને મારા પપ્પાને તો તાત્કાલિક ઘટવા માંડે છે.
હાલે ને હાલે, આપણે આપણી એનર્જી ઘટે શું કરવું?
તો
તો પછી આપણે પરાણે લેવું લેવું પડે, ખાવું પીવું પડે એમ થાય. નકર આપણે એની જોડે રહેવું છે, એનર્જી ઘટે.
હા, ઓલા ઓલા દલા તરવાડીની જેમ તમે લ્યો ને લ્યો શીરો.
હા, એ કે લવ બે ચાર કે લઈને દસ બાર કે કે મારા બાપાના ક્યાં છે કે.
એવું છે. તો હમણાં જો થોડી વારમાં ફ્રી થઈ જાય પછી આપણે રસોઈ માંડીએ.
રસોઈ કરવા મળી હમણાં.
મેં તમને કીધું હતું એ પ્રમાણે કે પિંક કલરના ફૂલ આવશે અને ફાઇનલી પિંક કલરના ફૂલ આવી ગયા છે. મેં કીધું હતું કે દીદીના બર્થડે સમયે ઉનાળામાં, મતલબ માર્ચ મહિનામાં ફ્લાવર આવ્યા હતા ત્યારે મેં જોયું હતું. તો અત્યારે તમે જોઈ શકો છો એકદમ પાછા પિંક અને ગ્રીન. હજી તો આ એક છે, આ તમે જો નાની નાની છે ને બધી કળીઓ નીકળવા માંડી છે, તો એકદમ આખું ગુલાબી ગુલાબી થઈ જાય અને આ લીલું છે એ હજી આખું આખા સર્કલમાં આમ થઈ જશે, એટલે બહુ મસ્ત થઈ જાય.
હમ
હવે પપ્પા દેખાડો હો, તડકો પડે ને, તમે કીધું હતું ને ઉનાળામાં થાહે, એટલે જ ને, એટલે બહુ મસ્ત થઈ જાય, નો ઉઘડે,
આ પણ તડકો પડે ને, ઉનાળો આવે ને પછી જ આ ફૂલ ઉગડે, તઈ જ આ ફૂલ ઉગડે. શિયાળામાં તો ન ઉગડે, ઠંડી લાગે ને એટલે અમુક વનસ્પતિને ઠંડી ગણ કરે ને અમુક વનસ્પતિને ગરમી ગણ કરે.
ગરમી ગણ કરે. એટલે ત્યારે પપ્પા એકદમ ગુલાબી ગુલાબી ફૂલ ઝાઝા થઈ ગયા હતા અને એકદમ લીલું લીલું, એટલો કઈ ઉઠાવ આવતો હતો, ફોટા પડ્યા હતા તે
હા, અરે હજી આ બધું જે લળકી જાય ને બધું બહુ આવે છે. જો આમાં કળી આવવા મળે છે.
બહુ મસ્ત થઈ જાય.
એમાં આવી?
આવશે હવે. હવે આવશે.
ઓકે, નાની નાની જો લો કોટા ફૂટવા માંડ્યા છે.
હા, જો આમાં કળી જો આવી, જો આ રે, જો આ રે, જો આ રે ભાઈ, એ ગળી
આવી જો રઈ લીલી લીલી છે, હજી તો એ ફૂટશે ને એટલે મસ્ત થઈ જાહે. તો હજી પપ્પા મહિના દિવસમાં તો એકદમ હૈરું ભીરું થઈ જાહે.
આ આખું ભરાઈ જાય,
હું એ જ કીધું હતું બધાને જ કહું છું બ્લોગમાં કે આખું ભરાઈ જાહે
આખા ભરાઈ જાય. દર વર્ષે આમ સારું જ થાય છે.
દર વર્ષે. જો મસ્ત ફ્લાવર આપણા હવે રોજ તડકો છાંયો તડકો છાંયો મળતો રહે છે, એટલે આમ તમે જોઈ શકો છો બારે માસ બધું.
હમ આ ફૂલ કેટલા ઉગ્યા છે?
લીમડો પપ્પા કેવડો મોટો થઈ ગયો જો, ઈ પીળા આપણે ઉવા મીંડા છે.
આ ફૂલ તો કેટલા ઉગ્યા? લીમડો જો વધતો જાય હવે.
લીમડો મેં જ કીધું વધતો છે. પપ્પા ઓલો ટેકો મારવાની જરૂર માર્યો છે ને, આઈ રહ્યો છે નીચે ટેકો માર્યો છે, વળી જાય એટલે જ ને.
જો વળી જાય આમ, વધારે થાય ને એટલે વળી જાય. એટલે અમુક અમુક ઉંમર સુધી
મસ્ત.
કમેન્ટમાં શું આવ્યું ખબર?
ટેકો છે.
કમેન્ટમાં એમ આવ્યું હતું કે કાકા ઝાડવાનો ઉછેર કેવી રીતે કર્યો એમ જણાવજો એમ.
નહીં પપ્પા કહે છે કે તમારા પપ્પાની વાત સાચી છે કે દિવસમાં બે ટાઈમ પાણી પાઈએ ને તો જ એનો ઉછેર હરખો થાય.
હા, ઉનાળો રહ્યો ને એટલે એને ભેજ જમીનમાં ન મળે એટલે બે વખત પાણી પાવું પડે ને તો છોડની તાકાત ને સારા રહે.
હા, બે વખત પાણી પાવું પડે. चुके हैं पौने ग्यारह और चलते हैं हम किचन की तरफ कि मम्मी क्या कर रहे हैं। आलू निकाल के रखे हैं। आज तो मम्मी एकादशी હોય એટલે બટેટા સિવાય વાત નહીં.
બટેકા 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 જ નકરા.
અને અહીંયા જો લોટ ચરાઈ ગયો છે અમારો ફરાળી, કારણ કે ફરાળી રોટલી કરવાની છે. લોયું મમ્મીએ લઈ લીધું છે. અહીંયા આપણે એક લોટા જેટલું પાણી ગરમ કરવા રાખી દીધું છે. એક વાટકો ટોચનો ભરીને લોટનો લઈ લીધો છે.
આજ થોડું ઝાઝો કરવો છે.
હા, આપણે એની અંદર ઘી એડ કરીશું. એક વાટકો એટલે એક ચમચો ભરીને આ ઘી એડ કરી દેવાનું.
એ તો વધારે નાખવું નાખવું પડે, નાખવાનું હોય
પણ આ મોરૈયો ટૂંકમાં મિક્સ થઈ જાય એ રીતે.
રાજગરો,
હા, રાજગરો ટૂંકમાં મિક્સ થઈ જાય એ રીતે.
એટલે ઘી થોડુંક વધારે નાખવું પડે, એટલે ઘી રાજગરો છે ને સારો થાય.
હા, એ આપણે બનાવીએ ને બહુ મસ્ત શીરો બને છે એકદમ.
લસપસતો રાખવી ને તો શીરો સારો થાય, ઘી ઓછું રાખો તો ન સારો થાય.
હા હા, ઘીમાં લચપચતો બને છે. આના થેપલા મમ્મી નો હારા થયો, થેપલા એકદમ ચવડ થઈ જાય.
પૂરી ને એવું ઓછું સારું થાય.
પૂરીને એવું ઓછું ભાવે આનું.
પેલા ક્યાં ફરાળી લોટ હતો, પેલા આનો જ બનાવતા,
પેલા આનું જ બનાવતા અને મમ્મી ચવડ થઈ જાય લાલ કલર ના કરતા મારા મમ્મી પેલા સુકી ભાજી યારે આપણને ખાવાય ન ભાવે,
અને છવડ તો ન થાય એમાં એવું સિંગદાણા સિંગદાણા ભૂકો નાખે અને કોઈ બટેકું નાખતા, અને આ લોટ હોય એટલે સરસ થાય પૂરી એમ તો.
લબર જેવા થઈ જાય. હા, અમે નકરા લોટ ના કરતા
નકરા લોટની ન થાય, સિંગદાણા ભૂકો નાખવો પડે.
અને બહુ ઓલું થતું. પછી તો આ જ્યારથી આ લોટ આવી ગયો ને ફરાળી, ત્યારે તો બહુ મસ્ત થાય છે.
હમ
અને તમે જોઈ શકો છો કે આપણે ઘી એડ કરી અને રાજગરાને આ રીતે શેકવાનો છે. અને મમ્મી લાઇટ બ્રાઉન થાય ત્યાં લગી આછો પાતળો શેકાવા દેવાનો.
હા, અને શેકાવા બહુ દેવાનો તો શીરો સારો થાય, નકર આ રાજગરો હોય ને એ ચીકણો થાય એનો શીરો.
ઓકે, ચીકણો થાય અને ચોઈટા કરે દાંતમાં.
હા,
તો આપણે જ્યાં સુધી પરફેક્ટ આ શેકાઈ ન જાય ત્યાં સુધી આપણે આને શેકાવા દઈએ. અને દસક મિનિટ થઈ ગઈ છે અને આપણો રાજગરો એકદમ મસ્ત શેકાઈ ગયો છે. અને ઓલરેડી આપણે શરૂઆતમાં તમને દેખાડેલું છે, ગરમ પાણી કરી લીધેલું હતું. તો હવે આપણે ધીમે ધીમે આની અંદર એડ કરવાનું છે.
તો એકદમ શેકાઈ જાય પછી જ પાણી એડ કરવાનું.
હા હો.
પેલા રાજગરાને ઘીમાં શેકી લેવાનો.
હમ.
ઓકે, એકદમ બ્રાઉન થઈ ગયો સફેદમાંથી.
આવડી ગયો ને તને?
હવે આવડી ગયો. તો હવે મમ્મી આને પછી પાણી પાછું, આ પાણી જે છે ઈ
હમ. એ હમણાં નો ઓલું થઈ જાય, બળી જાય ને, આવડી જો બળી જાય તો.
બળી જાય. ઓકે, તો હવે આને કન્ટિન્યુ પાછો હલાવવાનો.
હમ.
હે મમ્મી, આપણે રાજગરાનો લોટ હોય એનો શીરો બધા બનાવે તો આપણે કેમ દળીએ છીએ હર વખતે?
આપડે ઘરનો રાજગરો છે એટલે.
હે, અરે આપણે ઘરે વાવ્યો તો કે વાડી?
વાડીએ વાવ્યો તો તારા પપ્પાએ બે વર્ષ પહેલા, એટલે ઘણો થયો તો, મણ જેટલો થયો તો.
હા હા, ઓહો હો, હા હા, ઓહો હો, એ
એટલે એ રાજગરો આપણે સાફ કરીને એક બાસકું ભર્યું છે, એમાંથી હું પાંચ કિલો ચાર પાંચ કિલો એક હારે ઓવરાળી નાખવામાં, ઝીણી કાંકરી હોય ને ઓવરાળાથી ઓવરાળવાથી જાય, હમા કરવામાં દેખાય નહીં કાંકરી.
હા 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 હા, દેખાય નહીં. ઓલે મોરૈયામાં કરો છે એમ.
હા, એટલે ઓવરાળીને પછી એક ડબલું ભર લઉં, એ પછી ચાર પાંચ મહિના હાલે.
ઓકે,
એક વાટકો દળી દરેક એકાદશી એક વાટકો દળ નાખવાનો.
મેં હું વિચાર કરું, મેં કીધું અમારી ઘરે અમે રાજગરાનો શીરો બનાવી, મારી મમ્મી તૈયાર લોટ જ હોય એ જ સીધો યુઝ કરે,
હા, ઈ લોટમાં ને આ લોટમાં બહુ ફેર પડે.
બહુ ફેર પડે.
આનો બહુ મસ્ત મીઠો થાય અને ઈ લોટ હોય ને ભેળસેળ વાળો હોય, એટલે મીઠો ન થાય ને આ તું ખાજે કેવો મસ્ત થાય.
હા, એટલે ભેળસેળ વાળો હોય. એટલે આ તો મને ભાવ્યો. વિશાલે કીધું ને ઓલે, મેં કીધું વિશાલ હું કોઈ દી રાજગરાનો શીરો નથી ખાતી.
હા
અરે કે તું એક ચમચી ચાખ તો ખરી, તો ચાખ્યો તો બહુ ભાવ્યો મને.
હા, એટલે આ બહુ મસ્ત થાય, બહુ મસ્ત થાય
તો ઓકે, આ આપણું સિક્રેટ હતું કે મેં કીધું હર વખતે હું વિચાર કરું મમ્મી દળે કેમ, મમ્મી એમ કહે કે પીસી નાખું પીસી નાખું, પણ મેં કીધું આજ તો પૂછવા દે હું કામ પીસવો છે.
ઘરનો એટલે. હા, લાય ઓલું ખાંડ લાય ઓલા.
પછી જે ટોચનો વાટકો ભરીને આપણે રાજગરો લીધો હતો એ જ વાટકો ભરીને આપણે ખાંડ એડ કરવાની છે. થોડુંક પાણી બળી જાય પછી એડ કરવાની. શીરો અમારો બહુ મસ્ત રેડી થઈ ગયો છે મમ્મીના હાથનો, અલગ જ થયો છે મમ્મી.
હમ. અલગ જ થાય.
એટલે હવે ખબર પડી આપણો શીરો અલગ કેમ થાય, કારણ કે આપણો રાજગરો જ ઘરનો છે ને આપણે પીસીને કરીએ છીએ.
હમ.
પાણી બધું બળી ગયું, બહુ મસ્ત થઈ ગયો.
હા,
સિમ્પલ ટેકનિક જો હું તમને કહું મમ્મી, રાજગરો એક ટોચનો ભરીને લઈ લેવાનો, આપણે જેટલો કરવો હોય એટલો, એ પ્રમાણમાં આપણે ઘી ઉમેરતું જાવ, ટૂંકમાં ઘી થોડુંક જાજુ રાખવાનું એટલે શીરો લથપથતો થાય. એકદમ મસ્ત બ્રાઉન શેકાઈ જાય પછી આપણે ગરમ પાણી કરીને એની અંદર એડ કરી દેવાનું. પાણી બળે પછી આપણે જેટલો ટોચનો વાટકો લીધો હોય રાજગરો એટલી ખાંડ નાખી દેવાની.
ખાંડ નાખવાની. હા, આવડી ગયો, આવડી ગયો, આવડી ગયો.
ડન. હવે નેક્સ્ટ એકાદશીમાં અમે બનાવશું. તો મસ્ત થઈ ગયો છે, અત્યારે જ ખાવાનું મન થઈ ગયું છે, મોઢામાં પાણી આવે છે.
થઈ ગયું ને.
મને ને મારા પપ્પાને ગળપણ અંતરમાં વાલું.
અમને બહુ ભાવે છે.
હા, તમને ભાવે મારા દીકરાને બી.
તાર પપ્પાનું તું કીધા કરે, અમને હોતે ભાવે છે.
તો ચાલો અહીંયા જો લોટ આપણો એમનેમ છે તો હવે લોટ બાંધી દઈએ. બટેકાનું શાક આપણે સમારીએ છીએ તો શાક રોટલી બનાવી નાખીએ અને શીરો વેફર ઓલરેડી તળેલી છે. પછી વિશાલ આજ તો વહેલા જમીન ફ્રી થઈ જાય મમ્મી, કારણ કે અમારું જે પછી રેગ્યુલર રૂટીન છે, ઓલું મમ્મી ક્રાફ્ટિંગનું જે બધું છે એ એમનેમ પડ્યું છે.
હા,
મેં કીધું ફ્રી થઈને આપણે બોક્સમાં ભરી દઉં વ્યવસ્થિત, મૂકી દઈએ તો કે આમ આડે અવળે ગોટાળે ન ચડે.
ભરીને મૂકી દેવાય ને પછી. હમ. એ તેમાં જોઈને જોતો હોય ત્યારે કઢાય,
હા, અને એ પેટીમાં ભરી દઉં ને મમ્મી તો એકાદ જ્યારે મારે ખોલવું હોય ને તો બધું મને નજરની સામે દેખાય, ઓલી અને ઓલી બધી પોટકીઓ વીખવી પડે એવું છે.
જે જોતો એ મળી રહે. હા, એવું થાય.
તો પછી તમને બધાને દેખાડું, મમ્મીએ જોયું નથી કે એવી પેટીઓ લઈ આવી શું છે બધું, પછી પેક કરીને તમને બતાવું.
મેં નથી જોયું.
હા,
આ તો રોટલીની છૂટી.
આ રોટલી તો હું સાસ્તાની થોડીક લેવી.
એ ખોટું ન લાગે ને એટલે
ખોટું ન લાગે એટલે, કારણ કે આજ તો મમ્મીના હાથનો મસ્ત શીરો બહુ મસ્ત બન્યો છે મમ્મી.
શીરામાં પણ કાંઈ ઘટે એવો છે, એક નંબર
ઘીમાં લથપથ અને ગળપણ એકદમ મસ્ત, મજા જ આવે રાખે કા પપ્પા?
પરફેક્ટ
પરફેક્ટ. અને અમારા વિશાલ અહીંયા બેસી ગયા છે.
ગળું લોટ હોય ને મસ્ત થાય.
અને ખરેખર મમ્મી ઓલો ચીકણો લાગે, આ તો એકદમ મસ્ત મોઢામાં નાખ્યા ભેગું પાણી
આ આની જેવો ન થાય.
વેગરા જેવો.
વેકરા જેવો. હવે પપ્પા મસ્ત. અને વિશાલ વિશાલ કહે કે મને તો પૂછો જ માં,
બોલ બોલ. ફરાળે રોટલી ને બટાટાનું શાક, દહીં, મજા જ આવે.
મજા જ આવે રાખે. તો આવી જ જાઓ બધા જમવા. अभी बज चुके हैं पौने चार, नींद वींद करके मस्त कंप्लीट हो गए हैं, क्योंकि आज तो आप सब दोपहर को जानते ही थे।
હા,
બટેકાનું રસાદાર શાક, ફરાળી રોટલી, ઘીમાં લથપથ શીરો અને વેફર ને એવું બધું હતું, તો આંખ ઊંચી નહોતી થતી. તો અત્યારે જો મસ્ત સુઈ ગયા હતા અને મમ્મી પપ્પા ગયા છે મંદિરે. तो अभी बारी है ऑब्वियसली हमारा रोंढा करने की। तो यहाँ पे देख सकते हैं आप, चा दूध ले लिया है हमने, कुछ वेफर्स है, साबुदाना बटेका की एंड पतरी। तो अभी चलिए फटाफट हम कर लेते हैं अपना नाश्ता, क्योंकि विशाल गए हैं ऑफिस, मम्मी पापा गए हैं मंदिर। तो नाश्ता वाश्ता कर कर अपना Vlogging का काम निपटाएंगे। Then after as per the content हम खेलने वाले हैं ज़बरदस्त गेम और बहुत ज़्यादा एंजॉय करवाएंगे आप सभी को। हंस हंस के सबके पेट दर्द करने लगेंगे, बहुत ज़्यादा एंजॉय करवाएंगे। लेकिन अभी तक जिन जिन लोगों ने चैनल को सब्सक्राइब नहीं किया है, जल्दी से चैनल को सब्सक्राइब कर दीजिए, आगे आगे बहुत मस्त ब्लॉग आने वाले हैं। तो फिलहाल जिन जिन लोगों ने गिफ्ट का व्लॉग नहीं देखा है वो जल्दी से जाके पायल्स क्राफ्टी कॉर्नर में गिफ्ट का व्लॉग ऑलरेडी आ चुका है, तो जाके देख लीजिए। तो चलिए फिलहाल अभी हम रोंढा कर लेते हैं ताकि हमारे पेट को थोड़ा टेका हो जाए। तो आ जाइए आप सभी हमारा नाश्ता करने। घड़ी में बज चुके हैं साढ़े छह और अभी हो गए हैं हम फ्री और पापा निरीक्षण के लिए रेडी हो गए हैं। अंपायर
હા, આ હું છે ખેલ બધા?
ગેમ રમવાની છે અત્યારે.
તમને લોકોને દેખાતો નહીં હોય પણ ટ્રાન્સપેરન્ટ ગ્લાસ મૂક્યા છે અમે અહીંયા.
હા
તો પપ્પા અમે છે ને આવી ઇન્સ્ટામાં એક ગેમ આવે છે બધી જગ્યાએ કે એક જણાને પહેલેથી નાખવાનો અને એક જણાને છેલ્લેથી નાખવાનો.
હા,
તો જે છેલ્લેથી નાખવા જતો હોય ને એ છેલ્લે જીતી જાય છે. એટલે મેં કીધું આપણે પ્રેક્ટિકલ ટ્રાય કરીએ. કા વિશાલ?
નહીં, પહેલેથી જે નાખતો હોય ને એ જીતી જાય.
ઈ છેલ્લે રહી જાય છે. નહીં, ઈ છેલ્લે રહી જાય છે.
છેલ્લે રહી જાય. હા, છેલ્લેથી નાખતો હોય ને એ જીતી જાય.
હા ઈ હા, એટલે આપણે પ્રેક્ટ
એ પેલા આવી જાય ને પેલા તો છેલ્લા આવી જાય.
કઈ વાંધો નહીં. હા, છેલ્લેથી નાખતા હોય ને એ જીતી જાય છે, એટલે છેલ્લેથી પહેલે નાખવાનું, હું પહેલેથી નાખું, બસ. જોઈ કોણ જીતે છે.
પાકું પાકું.
ખબર પડે કોણ જીતે છે.
હાલો, સ્ટાર્ટ કરીએ હવે.
અને પપ્પા અમ્પાયર છે અમારે.
હા,
હા, આમાં શું છે, આપણા સાક્ષી પુરાવો જોઈએ ને આમાં, બાકી ખોટા હશે તે હું જીતી ગયો.
ખરેખર પપ્પા
આમાં તો ભાઈ માથા ભારે માણા હોય એનું શું એનું ચાલે ને, આમાં આપણું શું હાલે?
એ વાત સાચી.
પહેલા હાલવા જ ન દે.
હા
પપ્પા ઇનડાયરેક્ટલી ટોન્ટ મારી દે એટલે માથા ભારે હું જ છું એમ કહેવા માંગે છે.
હા, આમાં હાસુ ના હાલવા દે માથા ભારે માણા હોય તો મારા સબૂતમાં ઉભું રહેવું પડે સાક્ષીમાં.
ઈ વાત સાચી, ઈ વાત સાચી. એટલે ઇનડાયરેક્ટલી પપ્પાને હું એમ કહેવા માંગુ કે પપ્પા મારી સાઈડ સમજાઈ ગયું તમે?
હા, કઈ વાંધો નહીં, હમણાં ખબર પડશે. હાલો, અંધારું થાય છે એટલે સ્ટાર્ટ કરી દઈએ આપણે.
સારું ચાલો તો ફટાફટ સ્ટાર્ટ કરીએ. ચાલો યસ.
સત્ય કહેવાનું આપણે.
करेंगे विशाल ये वाली, वो शुरू से, आप शुरू से खड़े रहो, आप शुरू से खड़े रहो वहां से।
હમ હા કા હાલો
રેડી? એક એક જ લેવાના આવે તો જ.
પપ્પા, તમે સ્ટાર્ટ કરજો તો સ્ટાર્ટ કરશું.
એક ત્રણ આવી જાય ને ચાલુ.
ઓકે હાલો.
એક બે ત્રણ.
એ એક બબે
પાયલ પાયલ વાહે રહી જાય રે, પાયલ વાહે રહી જાય રે.
અરે એક
હાલો પૂરો.
પપ્પા એક બબે.
નહીં, એક મિનિટ, બે લીધા હતા પણ એક પડી ગયો હતો અહીંયા.
ન્યા ન્યા પડી ગયો તો જો હજી હજી તારે મનનું સમાધાન કરવું હોય તો હજી કરી નાખી.
હા, એ ન્યા પડી ગયો હતો. આમાં કસરત કસરત થઈ, બે કામ થઈ જાય.
આ બધું હરખું કોણ કરશે?
હારી ચપટ બોલે વિશાલે, વિશાલે હારી ચપટ બોલે ભાઈ.
ખરેખર
એ
તો એકચ્યુઅલમાં રિયાલિટી ઈ વસ્તુની છે કે સ્પીડ જેની હોય ને ઈ જ જીતે છે.
હાલે એ તો લેખિત વાત છે ને.
એમાં તો હજી એક રમી લઈ.
હવે હું છેલ્લે, હું પહેલેથી સ્ટાર્ટ કરું, તમે છેલ્લેથી સ્ટાર્ટ કરો.
હા બસ હવે એમ કરો. હાલો હવે પાક્કું, હવે અહીંયા રિઝલ્ટ પાક્કું આવે છે.
હમણાં ખબર કોણ જીતે.
તારી મનનું સમાધાન છે ને, એ બી સમાધાન કરી નાખ્યું ભાઈ.
હા હા, સમાધાન થઈ ખબર પડી આપણને
હાલો,
ચલો ચલો
કે પેલા વાળા જીતે, પેલા છેલ્લા વાળા જીતે છે.
હું આવ્યો બોલો.
तो फाइनली अभी हमारी पोजीशन चेंज हो गई है, क्योंकि मेरे मन में और एक वहम है कि लास्ट वाला जो फर्स्ट आता है वो शायद पॉसिबल नहीं है, तो हम शुरू से ट्राई करेंगे। विशाल अभी लास्ट से ट्राई करेंगे। अगर इसमें मैं हार गई तो समझ लेना कि हमारी स्पीड कम है और हम विशाल को विजेता घोषित कर देंगे। तो चलिए अभी पप्पा जैसे स्टार्ट बोलेंगे वैसे हम सीधा स्टार्ट करेंगे।
એક બે ત્રણ. વિશાલ રહી જવાનો છે. એ એ પાયલ
જીતી ગયો. હજી એક રહી ગયો છે, ભેગું જ ન થાય મારી.
પાયલ પાયલ. એટલે ઝડપ હોય ને એનો વિજય થાય એ સો ટકા.
હા હા, લાસ્ટ થી ચાલુ કરો કે ફર્સ્ટ થી સ્ટાર્ટ કરો?
ફર્સ્ટ ચાલુ કરો એ તો
અમારા વિશાલ ફાઇનલી વિજેતા થાય છે આજે ગેમના.
તો ગ્લાસ નાખવાના નાખવાના જ હોય, એટલે
ખરેખર સ્ફૂર્તિ એનામાં છે.
થાકી ગયો.
પપ્પા ઓલું જાય છે એક્ઝિબિશનમાં એટલે સ્ફૂર્તિ વધારે છે,
શક્તિ તો હોય જ ને, તો થાય ને.
બોલવાની તેવડ નથી હવે.
એવું છે. પપ્પા વિજેતા કોણ જાહેર થયું?
વિશાલ
હું
અને ઈ માનમાં હવે વિશાલને આપણે પાર્ટી આપીએ છીએ ગિફ્ટની, કે તમે, હું ને પપ્પા આપણે ત્રણેય મસ્ત આઈસ્ક્રીમ ખાઈએ કોઠીનો ફરાળી.
હા હા, કેને ગયું?
વિશાલ ખબર છે, આપણે ખબર છે.
વિશાલ જીતી ગયા છે, આપણે ખવડાવવાનો.
ચાલો તો ઓર્ડર કરી દે.
ચાલો ઓર્ડર કરી દઈએ વિશાલ માટે સ્પેશિયલ ગિફ્ટ જીતા એની કે મસ્ત આઈસ્ક્રીમ આપણે ત્રણે મળીને ખાઈએ અને એન્જોય કરીએ.
હા, thank you. હા, મમ્મી આવશે ને હોતે?
ચલો મમ્મી આવશે પણ એમને વાર લાગશે થોડીક, તો એમની માટે રાખીશું આપણે ત્રણેય.
હા,
પપ્પાએ કઈ કામગીરી ચાલુ કરી પપ્પા?
હવે આપણે પાણી પાઈ દેવી ને.
હવે હાંજ પડી ગઈ ને એટલે જ ને આમ જો ઊંધા વળી ગયા છે મારે ઝાડવા.
જો લસા મળ્યા, જો બિચારા ઊંધા વળી ગયા જો. તો એટલે ટાડા પડે ને પાણી પાવાનું.
તો અત્યારે પાણી પાઈ દે. અત્યારે પપ્પા પાણી ઠંડુ હોય એટલે એને પીવાય ને જમીન ઠંડી થઈ ગઈ હોય.
પાણી ઠંડુ હોય અને જમીન ઠંડી થઈ ગઈ હોય તરત જ હમણાં તો આમ દિવાલમાં કેમ દિવાલ પુરાય એમ તરત જ આમ સ્ફૂર્તિ આવી જાય, તરત જ સ્ફૂર્તિ આવી જાય.
હા, પ્રફુલ્લિત થઈ જાય ઝાડવા.
પાણી મળશે ને
હા,
આખું દેખાય.
કેમ વિશાલ ઝાડવા કેમ થઈ ગયા છે આપણે એકદમ?
અરે બહુ મસ્ત, પપ્પાની મહેનત,
પપ્પાની મહેનત હો. વિશાલ એમ કે કોમેન્ટમાં કે તમારા પપ્પા જેટલી માવજત રાખે છે ફૂલ છોડની એટલે એટલે મહેનત કોઈ નથી કરતું.
એટલી મહેનત કોઈ નથી કરતું હતું.
બાપા લીંબુડી કેવું થઈ જાય, દાંત કાઢે ને
દાંત કાઢ્યો પપ્પા ખરેખર.
એટલે ફૂલ બહુ મસ્ત આવે.
તો
અરે વિશાલ સામે દેખો ફૂલ આવી ગયું તું.
અને આમાં જો, હા, એમાં એવું હતું, ચોમાસું નજીક છે ને એટલે.
તો
અને આમાં જો ટમટમી આવ્યા હતા યલો કલરના, ખરી ગયા છે અત્યારે.
હા હા હા,
બહુ મસ્ત હતા યલો કલર.
અગર જો આમાં કળિયું કેટલી આવી, જો આમાં કળિયું જો, હા
આમાં કળિયું જો ફૂટી વિશાલ
હા, જો કેટલી બધી આવી.
કળિયું આવી પાણી મળે એટલે તો
બહુ મસ્ત થઈ જાહે,
હા હા,
આમાં એટલા ખોલા છે આમાં.
આમાં જો ને કળી કેટલી બધી.
તો
બહુ બધી. આમ જો, અને મારો લીમડો ફાઇનલી મોટો થવા માંડ્યો છે, ગ્રો કરવા માંડ્યો છે. હવે
તો ઠંડુ પાણી મળે એમાં દાંત કાઢવા પછી બધું
દાંત કાઢવા મળશે બધે ઝાડવા અમારા. આખો લુક તમે જોઈ શકો છો અમારા ગાર્ડનનો. આપણે અંદર આવ્યા તો ડાયરેક્ટલી આમ ઓલી વરસાદ પીડો હોય ને, હા માટીની સુગંધ કેવી આવે, આમ ખાવાનું મન થાય,
માટીની કેટલી મસ્ત સુગંધ આવે. હા, અંદર આવીને હું તરત બોલ્યો, મેં તો માટીની કેટલી મસ્ત સુગંધ આવે, વરસાદ આવ્યો ને.
એકદમ ભીની ભીની સુગંધ. હા હા, વરસાદની.
જો ને કેવો મસ્ત વાદળા એવું થઈ ગયું.
નેચર બહુ મસ્ત થઈ ગયો છે અત્યારે.
ધીમે ધીમે હવે ચોમાસું શરૂ થતું જ આવશે.
હજી વાર છે વિશાલ ચોમાસાને, હજી તો ગરમી બાકી છે.
બે મહિનાની.
કા પપ્પા?
બે મહિના બાદ.
હા, બે મહિના હજી મેંગો સિઝન આવશે એટલે તો કેરી વેચવાની છે આ વખતે તો.
બે મહિના બાકી છે હજી ગરમીને. હા, એને કેમ ભૂલી ગયા તમે?
હા હાચી, મેંગો સિઝન આવશે હજી.
હા,
હે પપ્પા, સીધું ચોમાસું લાવે છે, મેં કીધું મેંગો સીઝન કેમ ભૂલી ગયા?
એ હજી મેંગો ખાંડ બાકી છે ને, ચોમાસું સીધું લઈ લેવાય
હા હા,
આપણે આપણી ઘરે તો બહુ ખાય હો બધા પાયલ
તો પછી. હા હો
અરે વિશાલને બહુ ભાવે છે સમાચાર સાંભળ્યા.
શીખે. રોજ બપોરે મેંગોનો રસ જ હોય.
હા,
હા, કીધું ને મમ્મી એ કે કે પપ્પા અને વિશાલ આમ બધા કે ફૂલ મેંગો એમ.
હા, શાક ન બને પછી. હા,
પછી આવું હોય પછી આસુ કુસુ કાંઈ જોઈ નહીં આપણે.
આચર ગુજર પપ્પા આવડવાનું જ નહીં પછી. આજ કેમ ઓલો શીરો હતો,
હા, એટલે પછી કાંઈ પછી બોલા માન ન દેવાનું, રોટલી માન ન દેવાનું, રોટલીમાં પડી રહે.
રોટલી પીડી રે એવું છે. તો સારું ચાલો વિશાલ, થોડુંક આપણે કામ બાકી છે ક્રાફ્ટિંગ રિલેટેડ, ખતમ કરીએ.
ચાલો કરી નાખીએ. હા
ચલો फाइनली अभी हम आ गए हैं किचन के अंदर और आप सभी को आज एकादशी के मस्त दर्शन भी करवा दिए हैं हमने। और यहाँ पे हम हार चुके हैं अपनी शर्त, तो <laughs> तो आज विशाल को तो टेस्टा होने वाला है।
હા, હું જીતી ગયો હતો ને આજે. મમ્મીને તો ખબર જ નથી આઈસ્ક્રીમ કેની માટે આવ્યો.
એ હા મમ્મી, તમને ખબર છે નહીં આઈસ્ક્રીમ કઈ ખુશીમાં છે?
હા,
નહીં, મને નથી ખબર.
અરે અમે ગેમ રમ્યા હું હારી ગઈ, એટલે મારી હારવામાં મારી સજા હતી, તો મારે ખવડાવવાનું છે.
એવું છે તો તાર ખવડાવવાનું ને તારે પૈસા પૈસા તાર દેવાના છે.
હા
એ પાયલ તરફથી છે.
મેં કીધું આ ગરમી છે એટલે વિશાલ કે મગાવી એમ.
ના ના, એ તો પપ્પાએ લાવો લીધો. પપ્પા કેવી લાગી હતી ગેમ?
મસ્ત આવી.
ને બધા
એ પપ્પા
ગેમ સરખા ખાવા ટેસ્ટ કરતો મુશ્કેલ લાગે છે. બહુ મસ્ત ગેમ રમ્યા હતા.
ગેમ બહુ મસ્ત રહી હતા. તો અત્યારે જો અમારા આઈસ્ક્રીમના વાટકા ભરાય છે મસ્ત. આ હા હા હા,
હા, છે ને અગિયારસમાં સ્પેશિયલ ખાવાનો અને મમ્મી ખાઈ શકે ને એવો આઈસ્ક્રીમ છે.
એવો આઈસ્ક્રીમ છે. અને વિશાલ, આપણને ઓલું યાદ આવી ગયું, આપણે ખબર ઘરે સભા રાખી હતી બહેનોની, એ જ ફ્લેવર છે.
હા, એ જ એ જ ફ્લેવર છે.
અરે વાહ.
હા, તું ધરાઈશ નહીં, ખાધા જ રાખે એવું આઈસ્ક્રીમ છે.
પપ્પા પપ્પાને મારા પપ્પાને કોક તાણ કરજો, પપ્પા લેજો ને લેજો આઈસ્ક્રીમ હો.
પપ્પાને વાર છે હજી.
પપ્પા અત્યારે એનું ફરાળ કરે છે રાતનું.
હમ.
હા,
તો ચાલો વિશાલ, હવે ધીમે ધીમે સ્ટાર્ટ કરીએ આપણે.
ચાલો, જો ભગવાને ધરાઈને આવી ગયો આઈસ્ક્રીમ.
ચાલો ચાલો ચાલો, હવે આપણે ત્રણેય મા દીકરી અને દીકરો ત્રણેય આપણે ચાલુ કરીએ.
હા હા હા, ચાલુ કર. પાયલ, શું છે અત્યારે નવ વાગ્યામાં આજે શરૂ કરી દીધું?
બોલો ને. નવ વાગ્યામાં નહીં, આ કામ પતાવવાનું છે. જો મને અલગ અલગ સ્ટોન્સ આવ્યા હતા ને, તો મારી પાસે આવી પોલિથીન છે નાની નાની, તો અહીંયા મેં અલગ અલગ વાટકામાં સેપરેટ કરી લીધા બધાને.
હા હા હા,
અને અહીંયા છે મારી પાસે અલગ અલગ પોલિથીન. તો હવે હું એની અંદર એડ કરું છું.
ઓકે.
જો અહીંયા તમે બોક્સમાં જોવો છો, પંપમ મેં એડ કરી દીધા છે.
તું તો આજ,
આ નવરાત્રીમાં વિશાલ આમાં કંઈક બનાવીશું.
હા, એ કામ લાગશે. પણ મેં સાંભળ્યું તું કે આજ સવારે તું કરવાની તું બધું આ બધું.
અરે નથી ટાઈમ રહેતો.
હું ઓફિસે વહી ગયો પછી શું કરી નાખ્યું કે ખ્યાલ ના આવ્યો.
હવે એમાં એવું છે કે મારી નીંદર હમણાં થોડીક વધતી જાય છે, એટલે બપોર થાય ને તો આંખમાં કાંઈક થવા માંડે છે, તો હું સુઈ જાઉં છું.
હમ બધા એવું કહે છે હવે તો કાંક થવા માંડે.
વિશાલને હું કહું, વિશાલ આવતા, આ તો વિશાલ આવ્યા અચાનક.
એનો ઈલાજ છે મારી પાસે, હું જમીન લઈ જઈશ ઓફિસ, તને કામ કરી લે ને પછી.
એમાં એવું થયું, આ તો વિશાલે મને રંગે હાથ પકડી.
હા, હું ઘરે આવ્યો સુધી હતી.
વિશાલ મને કે હું જાઉં છું, તું હવે હારો હાર જ હતા, બધું જે માર્કેટનું કામ હતું એ પતાવ્યું, બે અઢી જેવું થઈ ગયું હતું.
હા,
વિશાલ કે અઢી વાગી ગયા છે, હવે તું સૂતી નહીં, હવે તું જે Vlogging નું પેન્ડિંગ કામ છે એ ખતમ કરજે. મેં કીધું હા, પણ મને તો ખબર હતી હમણાં વૈયા જવાના છે, તો પછી દેખાવાના તો છે ને, એ આવે ત્યાં તો ઉઠી ગઈ હોય. તે ખબર નહીં કોણ જાણે ક્યાંથી આવી ગયા ત્રણ સાડા ત્રણે, અને આવીને રૂમમાં જોયું ને તો ફૂલ ઠંડુ કરીને બેન તો હુતા હતા.
તો એ
અને વિશાલે હલબલાવી ઉઠ, એ કે સાડા ત્રણ થઈ કે હુઈ ગઈ ને તું ના પડી તું. તે પાછા બે મૂકવાના હતા, એનું એડિટિંગ બાકી હતું, અને બહાર ગયા ને તો પાછી હુઈ ગઈ.
ઉઠાડ્યો એટલે કે બે વિડીયો આજે મૂકવાના હતા એટલે, નકર તો ન જગાડો.
તો પછી પાછા આવ્યા કે સાડા ત્રણ થઈ ગયા છે, હવે તું ઉઠ. પછી ઉઠીને એઝ યુઝ્યુઅલ જેમ તમને મેં લોકોને દેખાડ્યું એ પ્રમાણે કે રોંઢો કર્યો આપણે.
હમ
તો ચાલો હવે જો આવી રીતે મસ્ત પોલિથીનમાં પેક કરીએ કે જેના કારણે આપણે કંઈક બનાવવું હોય, ડેકોર કરવું હોય તો મારે આવી રીતે અલગ અલગ પેકેટ વીખવા ન પડે. સીધી આ વીખું પેટી પેટી જે વિશાલે મસ્ત લઈ દીધી છે મને અલગ અલગ બોક્સીસ વાળી.
હા, બે પેટી લીધી ને આપણે.
હમ તો આ બધામાં મારે અલગ અલગ સ્ટોન્સ મારે આવી જશે. તો ચાલો ફટાફટ હવે આપણું જે કામ છે એ સ્ટાર્ટ કરીએ.
હમ
તો ચાલો ફટાફટ આપણું જે કામ છે આનું એ ખતમ કરીએ અને આને ઠીક કરીને રાખી દઈએ, એટલે અહીંથી આ જે બધું મેં સ્પ્રેડ કર્યું છે રૂમમાં એ બધું ક્લીન થઈ જાય. પછી ફાઇનલ તમને લોકોને દેખાડી બધું જ્યારે પેક થઈ જશે ને ત્યારે.
પાયલ, તારે પેટ્રોલ કે ડીઝલ ભરવું છે કે શું ભરવું છે એમાં?
બોલો. Secret things.
હા, શું?
કારણ કે એમાં એવું છે કે વિશાલ, જો આ વાટકો મેં સેપરેટ કરવા માટે વાટકામાં લીધા છે, તો હવે હાથમાં ને રાખીને આમ પેલા હાથમાં લેવા પડે ને કરું ને તો ઢોળાય છે, તો મેં ભૂંગળી રાખી છે.
હા હા ઠીક.
જો
હા હા, લે વાહ, આખું ભરાઈ ગયું જોઈએ એનાથી. બહાર ઢોળાતું નથી કા?
ઢોળાતું નથી, પણ આ મોટા છે તો આમાં ફસકાઈ ફસાઈ ગયા લાગે છે.
તારે સાઈઝ જોવી પડે ને યાર.
નહીં, હાયલું હાયલું,
હા, નાની સાઈઝ હોય ને તો નીકળે એમ.
કારણ કે એમાં એવું છે હાથમાં લો ને તો બહુ વાર લાગે છે, નાની સાઈઝ ને તો ખાઈ જો નીકળી ગયું ખાઈ ગા.
એ તો હા, બહુ મોટી સાઈઝના ડાયમંડ નાખ્યા હતા એટલે.
ડાયમંડ બહુ મોટા હતા.
જો નીચે ઓલા સાળિયામાં સ્ટોન છે ને નીચે.
ઈ ઈ ઈ ફટાફટ થશે.
હા
જોજો, આ કેટલું મસ્ત થઈ ગયું વિશુ.
હા.
આવું મને બહુ ગમે છે, આવું મને આમ રાખવું બહુ ગમે આવું બધું.
અને હું તો તને એમ કહેતો હતો પોલિથીનમાં નાખવાની જરૂર નથી, એ પેટીમાં.
આમ નામ ડબ્બી ભર દો, પણ ના વિશાલ, ઈ ક્યારેક છે ને ઢોળાઈ જાય, ઈ સાહસ જ નહીં કરવાનો એવો.
હા, ઢોળાઈ જાય. વાહ, મસ્ત ન થઈ ગયું.
કેમ બાકી જુગાડ?
હા, આખો ડબ્બો ભરાશે નહીં, થોડીક જગ્યા વધશે ડાયમંડની તારે.
ના, હજી તો છે, અટલાક નથી હજી તો, આ બધું તો મેં ખોલ્યું જ નથી.
છે. ઓકે, હા હા
તો જેટલું મેં કહ્યું બહાર હતું એટલું કમ્પ્લીટ કરતી જાવ ને તો મારે અહીંથી જગ્યા ખાલી થતી જાય એમ.
હા હા. તારે એમાં સિલાઈ મશીન મારવું હોય તો કહેજે, ઓફિસે મારી.
મારે આ ઓલી પેલી આને શું કહેવાય, પ્રેસ પ્રેસ પોલિથીન છે મારી પાસે, એટલે નથી મારે કોઈ. આમ જો વિશાલ, કેટલી સ્પીડમાં થાય છે કામ મારે.
હા હા, સારું, તો ઝડપથી ફ્રી થઈ જા તું.
પછી આપણે જોઈએ Movie.
મૂવી. Okay.
ચલો, तो फाइनली अभी सब कुछ खत्म हो चुका है, मतलब सब कुछ पैक हो चुका है और मैं थक गई।
પાયલ, આપણે ફિટ નવ વાગે શરૂ કર્યું હતું, અત્યારે ફિટ દસ વાગી ગયા છે.
ફિટ દસ વાગ્યા, પણ તમે જોઈ શકો છો કેટલું આમ મસ્ત કરી દીધું મેં. આમ જો બધા મારા રોઝીસ
હા, બધી વસ્તુ મસ્ત આવી ગઈ છે.
રેડી ને કમ્પ્લીટ.
હા, અને ડાયમંડનું તો બતાવો મને.
અરે બધા શેડ્સ હો મારી પાસે જો.
હા, બધા કલર આવી ગયા પાયલ.
અને આની નીચે બી લાઈન છે, જો અહીંથી તમને નહીં દેખાય, જો નીચે બીજા કલર, અહીંયા બીજા કલર.
હા, નીચે અલગ લાઈન છે. એવું બે બે પડીકા મૂક્યા છે તે.
હા, મેં ડબલ ડબલ કર્યું કારણ કે હજી મારી પાસે જૂના અંદર છે થોડા થોડા, તો આ ત્રણ ત્રણમાં મેં કીધું રાખી દીધું તો છ ડાયમંડ્સ છે મારી પાસે અલગ અલગ, ત્યાં રહી જાય વ્યવસ્થિત.
હા હા
એટલે મેં વન બાય વન કર્યું.
હા, એવું લાગે તો પેટી ઘટે તો બીજી લઈ આવી, પણ યુઝ કરજે હો તો બધી વસ્તુનો.
તો ના ના નહીં ઘટે.
હા
આની પછીના નેક્સ્ટ બ્લોગમાં બહુ ઇન્ટરેસ્ટિંગ ક્રાફ્ટિંગ લાવવાના છીએ કે જે ખાસ આપણા મંદિર માટે હશે, જે આપણે મંદિરે દર્શન કરાવું છું તમને બધાને હું, તો એને આપણે પ્રસાદીનું પણ કરાવશું અને બહુ જબરદસ્ત ક્રાફ્ટિંગ આવવાનું છે ભગવાન માટે સ્પેશિયલ, અને તમને બધાને બહુ ગમશે જોવું.
હા, ભગવાન માટે સ્પેશિયલ. હમ
તો ચાલો વિશાલ, ફાઇનલી આમ જો આ બધા ડબ્બા ડૂબી મારા પેક થઈ ગયા છે, રિબિનનો ડબ્બો આખો ભરાઈ ગયો છે, પેક થઈ ગયો છે.
હા,
હવે આમાં જે ઘટતી કરાવતી વસ્તુ છે ને બધી જે અંદર પડેલી છે એવું યાદ કરી કરી આમાં રિબિન હજી મારી પાસે બે ત્રણ છે એ અંદર આમાં નાખી દઈશ એડ કરીને, એવી રીતે બધું કમ્પ્લીટ.
હા હા ઓકે, હા હા
એટલે હવે મારે કંઈ જોવું હોય ને તો જો સીધું આ ડબ્બો, હું તમને કહું વિશાલ ફ્લાવરનો ડબ્બો અંબાવો એટલે તમારે ફ્લાવરનો ડબ્બો અંબાઈ દેવાનો. રેડી?
સામું જ છે ને. અને પાયલ જો અત્યારે મારો કબાટ યુઝ કરે છે, આમાં ક્રાફ્ટિંગની બધી વસ્તુ મૂકે છે, બધી વસ્તુ એ ક્રાફ્ટિંગની મૂકેલી છે.
કારણ કે એમાં થોડો પ્રોબ્લેમ ઇશ્યુ આવી ગયો છે, तो हमें विशाल का कम विशाल का कबट यूज करना पड़ रहा है क्योंकि स्पेस नहीं है मेरे पास, क्योंकि मेरी स्पेस भरी हुई है पूरी के पूरी।
હમ તે બધા ખાના મૂક્યું છે, એટલે એક ખાના મૂક તો બધું હમાઈ જાય, બધા ખાનામાં થોડું થોડું મૂકસ તું.
मेरा ના ના અલગ અલગ નથી પણ વિશાલ એકમાં જ છે, પણ એ બધું એવી રીતે પડ્યું છે ને એટલે એટલે ક્રાફ્ટિંગ નું તમારે પહેલા પ્રોમિસ આપેલો હતો કે મારું એક ક્રાફ્ટિંગ નું ખાનું તમને યુઝ કરવા માટે આપીશ, એટલે હું તમને એટલે હું તમારું ખાનું યુઝ કરું છું.
કાંઈ વાંધો નહીં, મેં મેં ક્યાં ના પાડું છું તને?
હા જોયો, ready? Done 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 done.
Ready ready. બહુ જાજુ સામાન થઈ ગયો છે પાયલના ક્રાફ્ટિંગનો.
બધો સામાન મારો ડબ્બા ડુબ્બીમાં પેક થઈ ગયો છે. રેડી? હવે આ બધું જે છે એ વેસ્ટેજ છે.
તો તો ચાલો હવે વિડીયોનો એન્ડ કરીએ હવે આપણે.
હવે ફાઇનલી ફ્રી. यस, तो वीडियो का हम यही एंड करते हैं। कल मिलेंगे वापस आप सभी को एक नई स्टोरी के साथ, तो बने रहिए हमारे साथ नेक्स्ट व्लॉग में। तो वीडियो को लाइक करो, शेयर करो और अभी तक चैनल में नए हो और सब्सक्राइब नहीं किया है तो जल्दी से जाके चैनल को सब्सक्राइब कर दीजिए।